મિત્રો, તમે જોઈ શકો છો આ વેલંજા રસ્તો જાય છે. વેલંજા આ બાજુ કઠોર ગામ આવે છે. રસ્તામાં એક માતાજીનું મંદિર તમને બતાવું મિત્રો. તો લોકેશન જોઈ શકો છો પૂરું. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહીજો. જય વાઘેશ્રી માં. જય હનુમાનજી મહારાજ, જય હનુમાનજી મહારાજ.
મારી વાત સાંભળો. હવે તમે નંબર બોલતા જાઓ, હું આપી દઉં. બોલો.
જય વાઘેશ્રી માં. મિત્રો, અખંડ જ્યોત તમે જોઈ શકો છો માતાજીની. જય ગણપતિ બાપા.
પાછા 79. એક મિનિટ ચાલુ.
એકદમ કઠોર હાઈવે ને નજીક જોઈ શકો છો મિત્રો તમે, કઠોર હાઈવે. અને આમ અભરામાં જાય છે આ તરફ. તો લોકેશન તમે જોઈ શકો છો મિત્રો. વિડીયો સારો લાગે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહીજો મિત્રો. આ શેરડીનું ખેતર છે, તમે જોઈ શકો છો મિત્રો. તો મિત્રો, વિડીયો સારો લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરતા રહીજો. વિડીયો અહીંયા સમાપ્ત કરીએ છીએ. જય ગણપતિ બાપા.